આતા બધા રમી રહેશે તારે. હે આજે ભમરની વાડીમાં કોના છે દીવા, રોમ તારી વાડી.
કેમ છો યુટ્યુબ ફેમિલી? આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. અને માયાભાઈના દીકરાના જયરાજના લગ્ન હતા મિત્રો, અને જોરદાર મિત્રો જિગ્નેશ કવિરાજને મિત્રો ગીત ગાયું મિત્રો અને બોમ્બ પડાવી દીધી મિત્રો. આખા પ્રોગ્રામમાં ચાહકો મિત્રો બહુ કૂદવા માંડ્યા મિત્રો, એટલા બધા ચાહકો હતા ના પૂછવાની વાત છે મિત્રો. અને તમે જોઈ શકો છો મિત્રો, ક્યાં કે જિગ્નેશ કવિરાજને ગીત ગાયું મિત્રો, એમાં તો બધા કૂદવા માંડ્યા મિત્રો, માહીભાઈને બધા કૂદવા માંડ્યા છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, કેમ કે એટલા પૈસા ઉલાળ્યા મિત્રો. ના પહેલી વાર હું જોઉં છું કે જિગ્નેશ કવિરાજ મિત્રો આવું ગીત ગાયું છે મિત્રો, કેમ કે બધા પ્રોગ્રામ કરતા હોય છે મિત્રો, પણ હું આ જિગ્નેશ કવિરાજને ગાયું મિત્રો આખું અલગ ગાયું છે મિત્રો. તમે સાંભળશો તો તમે ખુશ ખુશ થઈ જશો, કેમ કે મિત્રો તમારા માટે આપણે આવી અપડેટો લાવતા હોય છે મિત્રો દરેક કલાકારની મિત્રો. તો તમે જોઈ શકો છો જિગ્નેશ કવિરાજ લગ્નમાં ગયા હતા મિત્રો, અને દરેક કલાકારો મિત્રો આ લગ્નમાં ગયા હતા મિત્રો. તો એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો, અને વીડિયો વધુમાં વધુ શેર કરજો મિત્રો, કેમ કે જેટલો બને એટલો શેર કરજો મિત્રો, કેમ કે તમારા માટે આપણે હવે અપડેટ લાવતા હોય છે મિત્રો દરેક કલાકારની મિત્રો. તો આપણી ચેનલ ઉપર આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને વધુમાં વધુ શેર કરજો મિત્રો, કેમ કે આવી અપડેટ આપણી ચેનલમાં બતાવશે મિત્રો દરેક કલાકારની મિત્રો. તો શેર કરજો મિત્રો. ચલો નેક્સ્ટ વિડીયોમાં મળીએ છીએ મિત્રો, ત્યાં સુધી આ વીડિયો કેવો ગમે મિત્રો એ comment કરજો મિત્રો, અને વધુમાં વધુ શેર કરજો મિત્રો, અને આપણા વીડિયો કેવા લાગીએ છીએ મિત્રો comment કરજો મિત્રો, અને વધુમાં વધુ શેર કરજો મિત્રો. ચલો બધા ટીકી મિત્રો, વંદે માતરમ, બાય બાય.
આતા બધા રમી રહેશે તારે. હે આજે ભમરની વાડીમાં કોના છે દીવા, રોમ તારી વાડીમાં કોના છે દીવા દીવા. અલ્યા કોના છે દીવા, કોના છે દીવા ને કોને મુજાગરા, એ ભમરની વાડીમાં કોના છે વિવા વિવા. એ અમારા જીકુના વિવા, જયરાજના વિવા, માયા તાને મુજાગરા, રોમ તારી વાડીમાં કોના છે વિવા વિવા.